બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના ગીડાસણ ગામના જીગ્નેશ ચૌધરી છેલ્લા બાર વર્ષથી આર્મીમાં ફરજ બજાવે છે તે પણ જમ્મુ કાશ્મીરના ઉધમપુરમાં જોકે આ રજા લઈ આર્મી જવાન પોતાના માદરે વતન ટ્રેનમાં આવતો હતો તે દરમિયાન રસ્તામાં જ કોચ એટન્ટેન્ટ દ્વારા જે ચાદર માંગવા બાબતે જે નજીવી બાબત હતી આ બાબતે છરીના ઘા વડે તેની કરપીણ હત્યા કરવામાં આવે છે તેની વિગત એ વાત આ વિડીયોમાં કરવી છે વૈષ્ણવ તો તેને કહીએ જે પીડ પર નમસ્કાર હું છું દિનેશ ઠાકોર નવજીવન ન્યુઝ આપનું સ્વાગત છે વાત બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના ગીડાસણ ગામની છે ગીડાસણ ગામમાં બાર વર્ષથી જીગ્નેશ ચૌધરી જે આર્મીમાં ફરજ બજાવે છે અને જમ્મુ કાશ્મીરના ઉધમપુરમાં ફરજ બજાવે છે જો કે આ રજા લઈ જે આર્મી જવાન છે આ પોતાના માદરે વતન આવી રહ્યો હતો તે દરમિયાન રસ્તામાં કોચ એટેન્ડન્ટ સાથે જે ચાદર માગવા બાબતે જે બોલા ચાલીથીના બોલા ચાલીમાં જે કોચ એટેન્ડન્ટ છે આ કોચ એટેન્ડન્ટ દ્વારા છરી વડે હુમલો કરવામાં આવે છે અને હુમલામાં આર્મી જવાન દમ તોડે છે જો કે પોલીસને જાણ થતા પોલીસે આરોપીને દબોચી લીધો જો કે આરોપીને દબોચ્યા બાદ આ જે આર્મી જવાન છે આર્મી જવાનના મૃતદેહને પોતાના માદરે વતન લાવવામાં આવ્યો હતો જો કે વડગામનું જે છાપી છે આ છાપીથી જે ગીડાસણ ગામ છે આ ગીડાસણ જે વચ્ચેનું જે અંતર છે અંતરમાં જે અંતિમ અંતિમ યાત્રા હતી આ યાત્રામાં હજારો લોકો જોડાયા હતા જોકે હજારો લોકોમાં આંસુ જોવા મળ્યા હતા અને આંસુઓની સાથે સાથે આક્રમ જોવા મળ્યો હતો જોકે આ દેશનો જવાન એ છે કે જે પોતાના જીવની ચિંતા કર્યા વગર લોકોની જે રક્ષા કરે છે અને આજ રક્ષા કરતા આર્મી જવાનની કરપીણ હત્યા કરવામાં આવી હતી જોકે આ તમામ બાબતને લઈને લોકો સુરક્ષિત ન હોવાના સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યા હતા

અહીં અમે એના માટે ન્યાયની માગણી કરી રહ્યા છીએ દેશના વડાપ્રધાન અને દેશના ગૃહમંત્રી પાસે પણ કે અમને ઝડપથી ઝડપથી ન્યાય મળે અને આવા લોકોને ફોસી ચડાવે અને અમારા ભાઈને ન્યાય અપાવે અને દેશ હું મારા રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને પણ એક વિનંતી કરું છું કે અમને ન્યાય અપાવે અને ગમે તે કરીને રાજસ્થાનમાંથી એમને પકડીને અહીંયા ગુજરાતમાં જ સજા કરાવે એવો હું ન્યાયની માગણી સાથે આપ સૌને વિનંતી કરું છું તમે જોઈ તે પ્રકારે આર્મી જવાનના પરિવારજનોએ કહ્યું કે જો એક આર્મી જવાન સલામત ન હોય તો દેશના જે સત્તાધીશો છે આ સત્તાધીશો સામે સવાલ થયા છે કારણ કે આ એ જવાન છે કે રાત દિવસ ખડે પગે દુશ્મનોની સામે પોતાના જીવની ચિંતા કર્યા વગર લોકોના જીવની ચિંતા કરે છે અને દેશની રક્ષા કરે છે અને આજ રક્ષા કરનાર જે વીર સપૂત છે આ વીર સપૂતને છરીના ગા કરી તેની હત્યા કરવામાં આવે છે દિનેશ ઠાકોર નવજીવન ન્યૂઝ બનાસકાંઠા